સવાલ નંબર એક, ભારતનો રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ ક્યાં ફરકાવવામાં આવ્યો હતો? ઓપ્શન એ કોલકાતામાં, ઓપ્શન બી હૈદરાબાદમાં, ઓપ્શન સી ચેન્નઈમાં, ઓપ્શન ડી મુંબઈમાં. સાચો જવાબ છે કોલકાતામાં. સવાલ નંબર બે, એવું કયું ઝાડ છે કે જેના પર આપણે ચડી શકતા નથી? ઓપ્શન એ કેળાનું ઝાડ, ઓપ્શન બી લીમડાનું ઝાડ, ઓપ્શન સી પીપળનું ઝાડ, ઓપ્શન ડી નારિયેળીનું ઝાડ. સાચો જવાબ છે કેળાનું ઝાડ. સવાલ નંબર ત્રણ, ડ્યુરન્ડ ટ્રોફી કઈ રમત સાથે સંબંધિત છે? Option A hockey, option B table tennis, option C cricket, option D football. સાચો જવાબ છે ફૂટબોલ. સવાલ નંબર ચાર, કઈ શાકભાજી ખાવાથી લોહી શુદ્ધ થાય છે? ઓપ્શન એ ફુલાવર, ઓપ્શન બી કોબી, ઓપ્શન સી બટાકા, ઓપ્શન ડી કારેલા. આપની ગુજરાતી ચેનલને સપોર્ટ કરવા સબસ્ક્રાઇબ કરો. સાચો જવાબ છે કારેલા. સવાલ નંબર પાંચ, ભારતમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? ઓપ્શન એ અંગ્રેજી, option B Bengali, option C Telugu, option D Hindi. સાચો જવાબ છે હિન્દી. સવાલ નંબર છ, વિશ્વનું સૌથી મોટું તાજા પાણીનું સરોવર કયું છે? ઓપ્શન એ બેકાર, option B Superior, option C Michigan, option D મૃત સમુદ્ર. સાચો જવાબ છે સુપિરિયર. સવાલ નંબર સાત, સંસ્કૃત વ્યાકરણના પિતા કોને ગણવામાં આવે છે? ઓપ્શન એ પાણિનીને, ઓપ્શન બી મનુને, ઓપ્શન સી તુલસીદાસને, ઓપ્શન ડી વાલ્મીકીને. સાચો જવાબ છે પાણિનીને. સવાલ નંબર આઠ, કયા મહાસાગરમાં એક પણ માછલી જોવા મળતી નથી? ઓપ્શન એ મૃત સાગરમાં, ઓપ્શન બી દક્ષિણ મહાસાગરમાં, ઓપ્શન સી પેસિફિક મહાસાગરમાં, ઓપ્શન ડી હિન્દ મહાસાગરમાં. સાચો જવાબ છે મૃત સાગરમાં. સવાલ નંબર નવ, વસ્તીના હિસાબે ભારત વિશ્વમાં કયા સ્થાને આવે છે? ઓપ્શન એ પ્રથમ સ્થાને, ઓપ્શન બી બીજા સ્થાને, ઓપ્શન સી ત્રીજા સ્થાને, ઓપ્શન ડી ચોથા સ્થાને. સાચો જવાબ છે બીજા સ્થાને. સવાલ નંબર દસ, ગુલાબી શહેર જયપુરની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ સત્તરસો ત્રીસમાં, ઓપ્શન બી સત્તરસો પિસ્તાલીસમાં, ઓપ્શન સી સત્તરસો સત્યાવીસમાં, ઓપ્શન ડી સત્તરસો વીસમાં. સાચો જવાબ છે સત્તરસો સત્યાવીસમાં. સવાલ નંબર અગિયાર, ભારતીય બંધારણની દસમી અનુસૂચિનો સંબંધ કોની સાથે છે? ઓપ્શન એ ભારતની રાષ્ટ્રભાષા સાથે, ઓપ્શન બી અનુસૂચિત અને જનજાતીય વિસ્તારોના પ્રશાસન સાથે, ઓપ્શન સી દલબદલ વિરોધી કાનૂન સાથે, ઓપ્શન ડી ન્યાયિક સમીક્ષા સાથે.
આવા જ જનરલ નોલેજના યુઝફુલ વીડિયો જોવા માટે જી કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી અમારી નવી વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાચો જવાબ છે દલબદલ વિરોધી કાનૂન સાથે. સવાલ નંબર બાર, લોકપાલ અને લોકાયુક્તની સ્થાપનાનો સુઝાવ કોણે આપ્યો? ઓપ્શન એ ઠક્કર આયોગે, ઓપ્શન બી સરકારી આયોગે, ઓપ્શન સી પ્રશાસનિક સુધાર આયોગે, ઓપ્શન ડી વિધિ આયોગે. સાચો જવાબ છે પ્રશાસનિક સુધારા આયોગે. સવાલ નંબર તેર, આધુનિક યુગના તુલસી કોને કહેવાય છે? ઓપ્શન એ મૈથિલી શરણ ગુપ્તને, ઓપ્શન બી કબીરદાસને, ઓપ્શન સી ગોપાલસિંહ નેપાળીને, ઓપ્શન ડી રામધારીસિંહ દિનકરને. સાચો જવાબ છે મૈથિલી શરણ ગુપ્તને. સવાલ નંબર ચૌદ, કાગળ બનાવવા માટે કયા વૃક્ષનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ અશોકનું વૃક્ષ, ઓપ્શન બી વાંસનું વૃક્ષ, ઓપ્શન સી સીસમનું વૃક્ષ, ઓપ્શન ડી પીપળનું વૃક્ષ. સાચો જવાબ છે વાંસનું વૃક્ષ. આ સવાલ તમારા માટે, ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? ઓપ્શન એ ચીન દેશની, ઓપ્શન બી ભારત દેશની, ઓપ્શન સી શ્રીલંકા દેશની, ઓપ્શન ડી અમેરિકા દેશની. ઓપ્શનમાંથી સાચો જવાબ કમેન્ટ કરો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો. Thank you for watching.